દીવડા બળે, દીવડા બળે, માડી તું તો પરગટ આપો આપો. પણ જપુ એ જપુ મારા વીર ખેતલિયા વીરને, જપુ હું તો મારા વીર ખેતલિયા વીરને, વીરને અન મારી હૈયે એ વચજો મારી શક્તિ, મારી મોગલ હૈયા હૈયા. એ પણ તારા સોરુડાની ખબર લેવા મારા માવડી, હરે તમે મેર રે કરી દ્યો ને મહારાજ, મહારાજ. યાદ થંભ થડકે ને મેળી હસે, આજ થંભ થડકે, આજ થંભ થડકે અન મેળી હસે, મેળી હસે. અને આજ મને ખેલાણ લાગી બોહરિયાય ખા, બોહરિયાય ખા. એ પણ મારા સોલંકીના, સોલંકીના આવા ડાયરામાં મોઘેરા મહેમાન સવજાવ્યા, હરે હું તો ચાર નો જોવું તમારી વાત, તમારી વાત. સીતાબેન આપણી સમક્ષ રજૂ થાય છે ભાઈ. સીતાબેનની એન્ટ્રી. વાહ સાઉન્ડ, વાહ સાઉન્ડ. આ તો મંગળ ઘડી મે મોન થઈ, મોન થઈ, અન ઈલા મલક સવજાવી મળે મળે. એ પણ હગાવાલા માં હોવ કો, પણ મારા ભાઈઓ વિના.
નો ભણે ભણે પછી એનો દેખાય પરસંગ દુબળો, જેમ ઉડે કાળા કાગડા. એ જાજા હગા હોય જગતમાં, પણ આપણા ઈ આપણા ભાઈ, આપણા ઈ આપણા. હા બેન, ગીતાબેન રબારી આપણે સમક્ષ રજૂ છે. તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભાઈ. સૌપ્રથમ ગરવા ગજાનંદને યાદ કરી અને આપણા દોડનો કાર્યક્રમ ચાલુ કરો છે ભાઈ. હે ગરવારે ગજાનંદ દેવ શેમાળે આયા, એ ગરવા ગજાનંદ દેવ શેમાળે આયા. આયામાં ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે. જે કોઈને રમતા આવડતું હોય એ ગરબાની લાઈનમાં જોડાઈ જાય સાહેબ. તમે રમશો તો અમને બેનને મજા આવશે. બાકી રમ્યા વગર આ બધું ગમે એવું ગાય એ બધું નકામું છે. જેને આનંદ આવતો હોય એ આયા બોહરિયા પરિવારથી ભાવ ભર્યું આમંત્રણ છે ભાઈ, રમી લીજો. વાહ મોજ. એ ઝાલા એ ચામુંડ ગતરાડ ભેળા વાછડા દાદા ને લાવિયા, ચામુંડ ગતરાડ ભેરા વાછડા દાદા ને લાવિયા. ગઢાથી ગોગા દેવ હે તે પધારિયા. ઓ રાખી મારા બોહરિયાની લાજ મારી માં, રાખી મારા સોલંકીની લાજ મારી માં. ગરવા ગજાનંદ દેવ માળે આયા. એક દંત દયાવો છે માળે આયા. જય ગજાનંદ આયા, જય ગજાનંદ. વાઢોલી વાઢોલી, વાહ મુંધવા, વાહ મુંધવા, વાહ મુંધવા. એ એ એ એ એ એ. અલા ભાઈ રમે, અલા ભાઈ રમે. એ પ્રથમ શ્રી ગણેશને બેહાડજો, એ હવની મોર ગણપતિ બેહાડજો, ઓ મારા ગણેશ ગુંદાળા. ગણેશ ગુંદાળા ને મણી સૂંઢ વાળા, ગણેશ ગુંદાળા ને મણી સૂંઢ વાળા. ગજાનંદ વરદાન આપજો મારા ગણપતિ, વરદાન આપજો ઓહો મારા ગણેશ ગુંદાળા, ગુંદાળા. ભાઈ આવો રમવા આવો તો મને આનંદ આવશે ભાઈ. વામોદ. વામોદ.